હેલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગનો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે અમારે ગામમાં અંબાજીમાંનો પાટોત્સવ હતો. હું તૈયાર થઈ ગઈ છું. આમ તો સાડી પહેરત, પણ સાડી પહેરી નહીં ગરમીના લીધે, તો ડ્રેસ પહેર્યો છે અને હવે જઈશું અંબાજીમાના મંદિરે. તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈઝ, અમે ગામમાં આવી ગયા છીએ. જો ભૂમિ, શિવુ ને બધા ફ્રેન્ડ છે. હાય તો કરો બધા. ગુડ્ડી, હાય. હવે નાસ્તો તો આવ્યો નહીં ભાગમાં, જોઈએ હવે આવે કે નહીં.
ડીજે તો બતાય.
જીલના કીધું તો હો આવે તો બરાબર, ને ના આવે તો ચાલશે.
ડીજે વાળું બતાય તો ખરી.
જો ડીજે પણ છે આયોજન, ચાલશે. આય જો ગાઈઝ, કેટલી બધી પબ્લિક છે.
એમને પેલું બતાય, પેલું બતાય, પેલું તો બતાય, પેલું બતાય.
બતાય બેટા, શિવે સરારા પહેર્યો.
ખૂબ ખૂબ ધન્યવાદ. પાંચ હજાર ને એક રૂપિયો.
તો ગાઈઝ, અમે ગરબા ગઈ લીધા, થોડું ઘણું નાચી લીધું. વધારે વિડીયો ઉતાર્યા નથી, કેમ કે પછી કોપીરાઇટ આવવા મ્યુઝિકના કારણે. શિવો,
આઈસ્ક્રીમ સિવાય કાટ.
આઈસ્ક્રીમ તો ના બેટા, નહીં, હવે જમવા જવાનું. તો અમે થોડું ઘણું નાચી લીધું ને હવે ઘરે જઈએ. શિવુન બંને જણા મજા પડી ગઈ, પણ ગરમીના લીધે થોડી ઓછી મજા આવી. આમ તો કાલે વાતાવરણ ચેન્જ થઈ ગયું હતું, કાલે વરસાદ પડ્યો તો એના લીધે થોડું ઠંડુ તો હતું, એટલે થોડી મજા આવી. નહીં શિવો? શિવો, મજા આવી? જો કાલે વરસાદના લીધે કેટલો બધો જોરેલમ સિલાય, એટલે તો નાચવાની ઓછી જ મજા આવે. એટલે ગરબામાં થોડી ધૂમ મચાવી લીધી, પણ વિડીયો બનાવવાવાળું કોઈ નહોતું એટલે પછી બનાવ્યું નહીં. હવે ઘરે જઈશું અને પછી આવીશું જમવા. તો બન્યા રહેજો બ્લોગમાં. ઘેર તો આવ્યા તો પાછો ગોવિંદબા કોઈ ખાવા હેડો, ત્યાં જઈએ ખાવા.
તો બને રહેજો વ્લોગમાં, જોઈએ શું જમવામાં. ચાલો એ ચલો જમવા.
ચલો જમવા.
આ મહેસાણા રહી બધા તહેવારમાં આવો ગયા.
પગાર વધારે મળો. હેડ ના માં.
જમવા આવી ગયા છે, જોઈ લો જમવામાં કેવું છે, બહુ મસ્ત મજાનું. બધા બેસી જાવ જમવા. કલીફાઈ, તમારી ઈચ્છા પૂરી થઈ જાય સ્કૂલમાં જમવાની, બરાબર?
બ્લોગ ઉતાર્યો હો.
બધા આવી જાવ જમવા માટે, બેસી ગયા છે જુઓ. ચાલો જમી લઈએ બધા. જમી લીધું ને હવે સાસ લઈ લઈએ ઠંડી મસ્ત મજાની. લસ્યું તો ગાઈ જમી લીધું ને હવે બધા જઈએ છીએ ઘરે. વાસુકુમારને જમવાનું બાકી ચાલુ જ છે ને તાણ જો ગોવિંદભાઈ ચાલુ જ છે.
હજી ચાલુ નહીં થયું. જેન્ટ્સનું નહીં થયું.
જેન્ટ્સે બેહું જ છે ને બેસતા. ચાલો તો મિત્રો ઘરે જઈને મળીએ. ગાઈસ ઘેર તો આવી ગયા છીએ, જમી લીધું ને ગરમી તો બહુ પડે, હવે ઊંઘી લઈએ તાન, થોડું આરામ કરી લઈએ. કામ તો સ નહીં કશું, રોધવાનું ના હોય એટલે કશું કામ જ ના હોય. તો બનાવી રહેજો વ્લોગમાં. કાંઈ સાંજ પડી ગઈ છે ને મનીષ આવી ગયા છે વહેલા ઘરે. કેમ
હાય ભાઈ, જય માતાજી મિત્રો.
ચમ આવી ગયા વહેલા એમ કે મને?
માતાજીનો પાટોત્સવ હોવાથી, રાત્રે ભારે જમણવાર હોવાથી આપણને ઉનાળો
એ નહીં, હું એમ કહું કે હવારથી રજા પાડવી હતી ને તમારે.
અમારથી રજા નથી પડેવી. શેઠિયાઓ હાજર નતા, ઓફિસ આપણા ઉપર નિર્ભર હતી, એટલે શું કરે,
શું કરે, એકાદ દી રજા હોય.
હવે મળશે ધીરે ધીરે રજાઓ. હા, હે ઘૂમને પાદર મોય મરવાડીઓ રાશ્યો છે દા ભગત નો નામ, મા મર રજવાડો નો રાજ છે.
સવારે તો બધું જબર જબ્બર રાખ્યો હો નામ તો શેતા ભગત ના.
હે ઘેરથી નેકડું સદી થાય મર મોરી રાવણ તારા લીધે.
વાહ વાહ, હે કોક આઈ ભાવ કોક પ્રગટ થયું, જોજે કોણ. ફોન તો ચાલુ ને ચાલુ હોય ને આખો દિવસ.
હલો, બેની ભાઈ પણ હવે તમે હું ઘેર માથે પાટો તો ઘેર આવી ગયો.
જો ગાઈઝ, ફોન ચાલુ હોય, ઘેર આયા ને તો એ કોમ તો ચાલુ, કોમના ફોન તો ચાલુ જ હોય.
એટલે તમે તમે હા, તમે તમે આગળ આવો. આગળ ભવની કે આપણું કોલમ જ બધી પડી નીકળી બે.
ભલે રહેજો ગાઈઝ, હવે તૈયાર થઈ ગઈ છું અને જવાનું છે લાખવડ ધજા ચડાવવા. તો ડીજે પાછું જશે લાખવડ. તો હું તો બાઇક પર જ જઈશ, તો મનીષ બાઇક લઈને આવે છે તો એમાં જ બેસી જઈશ. બન્યા રહેજો વ્લોગમાં. જો મારા મોબાઈલમાં નથી કહેતી, આ મોબાઈલનો નખાયું, હું કાચ તૂટી ગયો તો નવો નખાય ને ટફન પણ નખાય, એટલે એ પણ નવો થઈ ગયો. મનીષ બાઇક લઈને આવે છે તો બેસી જઈશું હવે. પાગલ કર દે તુજે મોરની સી ચાલ, ગુલાબી સાડી આની લાલી લાલ લાલ. मेरी गुलाबी साड़ी कैसी लग रही?
अच्छी लग रही, बढ़िया।
बढ़िया है।
Good night.
चलो तो बढ़िया है। तो हम्म
Good night कर दो नहीं। Good night.
અત્યારે ગુડ નાઇટ, હજી તો સાંજે જ મળી. તો ગાઈઝ, બને રહેજો વ્લોગમાં. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ અંબાજી માતાના મંદિરે, જે લાખવડ આવેલું છે ત્યાં. અને ડીજેની પાછળ આવતા હતા પણ ભમરા ઉડ્યા હતા, તો પછી અમે રિટર્ન થઈ ગયા હતા અને પછી હવે આવ્યા. દર્શન કરવાના હતા એટલે હું કદી આવી નથી મંદિરે આવ્યા અંબાજીમાના. તમે આવેલા કદી?
કેટલી વાર?
અમે તો આવ્યા પહેલી વાર, સાત વર્ષની અંદર પહેલી વાર.
હા હા, એનામાંથી પ્રસાદ લે.
કૂતરાના હટ આઘારે થોડા.
હે ભગવતી માં.
જો મિત્રો, મંદિર બતાવું તમને. જો આ મંદિર, કૂતરું આવી ચેડી ચેડી. ખોલજો દરવાજો. જય માંબે. એ પડી. અંબાજી માતાનું મંદિર હે મિત્રો.
એ મારી ભગવતી વાર રાખજે.
હે માંબા, હારું કરજે. જો દર્શન કરવા આવી ને કર લે ચાલ. હવે ઘરે જઈએ છીએ મિત્રો. ગાઈઝ, અમે ઘરે આવી ગયા અને બધા જવા બેસીએ છીએ. હવે તો જમવા જ જવાનું, કામ તો કશું હો નહીં. તો ચાલો હવે અગરબત્તીને કરી દઈએ માતાજી, કેમ કે કોઈ બધા સેવામાં ગયા છે મનીષ બધા, તો હું અગરબત્તીને એવું બધું કરી દઉં. તો બન્યા રહેજો વ્લોગમાં.
ભૈયા.
હમ.
તો ગાઈ દીવાબત્તી અગરબત્તી કરી દીધી અને ગોવિંદબા
દૂધ લેવા.
દૂધ લેવા જાય તો ગોવિંદબા માટે મરચું બનાવવાનું થોડું, કેમ કે એમને આવવાનું નથી ખાવા માટે. તો એને એમને ઓર્ડર આપ્યો કે મરચું બનાવજે, તો બનાવી દઈએ એક ચમચી જેટલું એમ ખાય એટલું. એમનો આવું ઉંમર થઈ ને એટલે આ બધું ઓછું હોતું નહીં વધારે ગરમીનું એટલે.
આ મને તો બતાય ના. બોલ.
હું બોલું બોલ. હું કરું શિવ?
ગાઈસ.
લાખો જઈ નહીં.
હમ આઈસ્ક્રીમ ખાધી નથી.
વહેલા આવે.
તો તું રોજ કેટલે ખોવાય? કાલ બે કેન્ડીઓ ખાઈ ગઈ હતી, ખબર હતા?
હમ કાલે નથી ખાધી હતી, સવારે ખાધી હતી.
જવું અમે જઈએ છીએ જમવા માટે. ઈલાને આવ્યો છે ત્યાં ઊભો, તો બન્યા રહેજો બ્લોગમાં.
એમ નહીં કલ.
ગાઈઝ, ગોલુને આવી જાઉં. હેડો ચલો. અય અય, પટી જવાય. મનીષે કીધું હેડ મેલ દે ઈકણ બધું આ થેલીને. હેડો, આવું હોય થઈને જઈએ. ગોલુ તું આયો? હે મનીષ કઈ પટવા આવી બધું. જમવા આવી ગયા છીએ આજે તો પાક્કું ભોજન. ગોલુભાઈ, ગોલુ, જમવાનું બહુ મસ્ત હ. ચાલો તો જમી લઈએ. તો ગાઈસ, જમી લીધું ને સાસ પીવાની ચાલુ હ. કેવી સાસ છે, મસ્ત. જો ટાબરિયન ચાલુ સાસ પીવાનું. કેવી સાસ હ? કેવી હ?
મારા તો બતાય.
આજે પતી ગયો અવસર. તો આપણું અંબાજી માતાનું મંદિર, આ મંદિર આ મંદિરનો પાટોત્સવ હતો.
હેડો આવું. હા, દર્શન કરી લઈએ. ચાલો, આ મંદિરનો પાટોત્સવ હતો મિત્રો. ચાલો દર્શન કરાવી દઈએ તમને પણ. પેલા પટોત્સવના દિવસે તો હું કુંડી કડે ઉસકાઈને પડી હતી એઠી. જો મિત્રો, આપણું મંદિર આ છે, દર્શન કરી લો તમે અંબાજી માતાનું મંદિર. અંબાજી માનું મંદિર. અરે આ રામ લક્ષ્મણ ને જાનકી.
ઓય, આપણે સેન્ડલ પહેરીને આવ્યો લે.
લઈ લો પ્રસાદી. અને આ ઉમિયા માતા છે, જો દર્શન કરી લો. જો બ્રહ્માણી માતાનું મંદિર ઠાકોર સમાજનું, અને ત્યાં પણ કાલે પાટોત્સવ, તો તમે જોઈ શકો. જો એ પણ મંદિર બહુ મસ્ત મજાનું ડેકોરેટ કર્યું. અને હવે જઈશું ઘરે. શેરીઓ સજાઈ દીધી બહુ મસ્ત મજાની. કાલે કલાકાર આવવાની છે શીતલ ઠાકોર. છોકરાને તો રમવાની બહુ મજા આવી જઈએ. ચાલો ઘરે જઈએ.
ગોલું નો લાબાના ભૂમિ લીએ કે ગોલું કપડો ટી શર્ટ નું લીધી,
ગોલું ગોલું ચમ રોવું? એને ગોલું તાર મમ્મી કઈ? ગોલું તાર મમ્મી કઈ બેટા?
કાળા કલરની ટી શર્ટ નો લીધી હતી એ વાદળી કલર. લા
એ તો મનીષના અંગાત મોકલાઈશું. મિલનું ચાલ જ.
અલી ગોલું પહેરવાની
હા, પૂજા નહીં વાત કરું તે.
નો એ હાથ કહું ખોટું નહીં બોલતો મેં.
એ ગોલું તાર મમ્મી જઈએ?
કાલ તો મમાણું લેતા.
તાર મમ્મી ચો ચો હાલે તાર મમ્મી દીકરીઓ? શિવ તાર મમ્મી કહીએ?
કપડો ધોઈ
માર તો શિવ તો મારી સોડી. શિવ તો મારી સોડી.
તું મારો છોકરો ગોલ્યો, મારો છોકરો બાપ વાઘ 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 બસ. હવે જો જો શિવ મારી, શિવ મારી આવતી રે
તાઈ કોનો છોકરો હું તું?
નહીં.
આઈ
એ તો દાવ. ગોલુ
આ હારું કુલર મૂક્યો નહીં પણ વ્યવસ્થા હારી લે.
હું કે હું કરું?
તારી મમ્મી પેલી લઈ જાવ.
હાર તું મારો છોકરો.
જો આ મારી સોરી જો, આય આ મારી સોરી આઈ.
ગોલુ તું મારો છોકરો.
આ રહી જો આ તો જતો
અદલ બદલ કરી દીધું. ચેવા ખુશ થઈ જાજો.
ગોલું જો શિવ મારી થઈ જઈ અમ.
ગોલુ ગોલુ તું મારો છોકરો. ગોલુ તું મારો છોકરો. દીજુ દીજુ બકો કર ચાલ મમ્મી મમ્મી બકો કરો બીજો.
એ તું તે
હા,
તૂટું આવ્યું, તૂટું આવ્યું.
હું તો મારા બાબા ભેગું ગઈ.
તાર પપ્પા ભેગું કે ચમ ચમ પણ
હારું ગયો હો.
ગોલું તું લઈ ગઈ.
ગોલું માં સોરી આવી જાય, માં દીકરો નહીં. મમ્મા બકો કરો માં દીકા, મમ્માને બકો કરી દે.
અલી મારો મોબાઈલ શું જ્યો તા?
ચલો કક બકો.
તું કર દે, હું તને કરવું.
હા, શિવ એ મારી દીકરી હે,
મમ્મી વાન મૂકી દે.
શિવ એ મારી સોડી અંતા.
વાન મમ્મી ભેગું મૂકી દે.
માં શિવ તો ડાઈ બા. ચમ આમાં સોડી અને તું મારો છોકરો.
હાલો બાબા બોલો.
અરે ગોલું, તાર મમ્મી કહીએ, તાર મમ્મી કહીએ, તાર મમ્મી જો એમ કે ભાઈ, તાર મમ્મી જો. આ મારો દીકરી ડાઈ. તાર મમ્મી પેલી રહી જા, પેલી રહી જા મમ્મી. નહીં, તાર મમ્મી એ રહી ડાઈ. માં તો બે છોકરા થઈ ગયા તા, માં તો બે છોકરા થઈ ગયા.
તમે આ અરે ક્યાં ફોજી?
તો ગઈ ગોલુબેન તો મૂકીને આવ્યો ને આ રિંકુ બેન આવે છે મહેંદી મુકાવા. તો જો એક હાથે તો મેં મૂકી દીધી મહેંદી, ના બીજા હાથે મૂકું. એમના બ્રહ્મણી માનું પ્રતિષ્ઠાન કાલે એટલે નહીં રિંકુ? હમ શું વાગી જાય બેટા? અહીં જ આજનો વિડીયો અહીંયા એડ કરીશું. આજનો દિવસ કેવો રહ્યો એ તમે જોયો જ હશે અમારો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.